મકર સંક્રાંતિના પાવન પર્વ પર સોમનાથ મહાદેવના સાનિધ્યમાં સોમનાથ ટ્રસ્ટ દ્વારા સૂર્યપૂજા, ગૌપૂજા સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાતઃ આરતી બાદ સોમનાથ ટ્રસ્ટના જનરલ મેનેજર વિજયસિંહ ચાવડાએ સૂર્યપૂજન તેમજ ગૌપૂજન કર્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મકર સંક્રાંતિના પુણ્યકાળમાં વિશ્વ કલ્યાણની પ્રાર્થના સાથે પૂજન કરવામાં આવ્યું હતું. ગૌપૂજનમાં ઓનલાઈન ભક્તો જોડાયા હતા. સવારે જ સોમનાથ ટ્રસ્ટ દ્વારા મંદિર પરિસરમાં ગૌપૂજન કરવામાં આવ્યું હતું. ટ્રસ્ટ સંચાલિત ગીર ગૌશાળામાંથી લવાયેલ ગૌ માતાને શૃંગાર કરીને વિધિવત પૂજન કરીને ભોગ લગાવવામાં આવ્યો હતો. આ પૂજનમાં દેશભરના જુદા જુદા રાજ્યોમાંથી ઓનલાઈન માધ્યમથી ત્રણસોથી વધુ ભક્ત પરિવારો પૂજામાં જોડાયા હતા.
સોમનાથ તીર્થધામમાં આજે મકર સંક્રાંતિના પવિત્ર દિવસે સોમનાથ મંદિરમાં ભગવાન સૂર્યની આજે પૂર્વ પૂજા કરવામાં આવી. ખાસ કરીને આજે મકરા મકર સંક્રાંતિએ ભગવાન સૂર્યની પૂજા, ગૌ માતાના પૂજનનું એક અનેરું મહાત્મય છે. આદિ અનાદિકાળથી જ્યારે આ મકર સંક્રાંતિએ સૂર્ય છે એ મકર રાશિમાં પ્રવેશ કરતો હોય એને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને આ દિવસે ખાસ કરીને વિશેષ પૂજાનું મહત્ત્વ હોય છે. ખાસ કરીને જ્યારે પ્રભાસ તીર્થ છે એને ભાસ્કર તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક અર્ક સ્થળ તરીકે પણ પ્રચલિત છે. અહીંયા ભગવાન સૂર્યએ એમની સોળ કળામાંથી બાર કળાઓ પ્રભાસને આપી હતી. અહીંયા બાર સૂર્ય મંદિરો હતા, એટલે મકર સંક્રાંતિએ અહીંયા પ્રભાસ તીર્થમાં પૂજાનું એક વિશેષ અને અનેરું મહાત્મય છે. ટ્રસ્ટ દ્વારા આજે ભગવાન સૂર્યની પૂજા કરવામાં આવી અને ગૌ માતાનું પૂજન પણ કરવામાં આવ્યું હતું. સોમનાથ ટ્રસ્ટ દ્વારા એક ગૌશાળા પણ અહીંયા ચલાવવામાં આવે છે અને આ ગૌશાળાનો મુખ્ય હેતુ આસપાસના ખેડૂતો કે લોકો ગૌપાલન કરતા થાય કે કરે અથવા વિશેષ ગૌપાલન કરે એવો ટ્રસ્ટનો મુખ્ય હેતુ છે.